રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે હાલો, આજનો પ્રોગ્રામ તમને બતાવીએ. આપણે આજે સવારમાં જવાનું છે હમાર રાખવા. હા, તો હાલો, કારુભાઈ રબારી કા હમાર હાંકતા આવી. હા, તો ઓલરેડી કઈ આપણે હમાર ચાલુ કરી દીધો, તો અડધું તો હાકીએ નાખ્યું. હા, પડું થોડું છે અને ટૂંકું ટૂંકું પડું છે. હા, જો આ રીતનું આગળ જીરું આવેલું છે અને આ ભાગમાં બાજરો વાવવાનો છે. હા હા, તો અમારું બાજરાનું વાવેતર ચાલુ થઈ ગયું ઓલરેડી કમ્પ્લીટ. અને આપણે વાવી દેવાનું છે. જો આ જીરું છે, આ દેવાભાઈ વાવી ગયા હતા આપણે. એ નીતિનભાઈ ભાઈ આવ્યા હતા. ચાલે. એનો કૂતરો પણ આપણો કૂતરા જેવો જ છે. જો હા, એ ખેતરમાં આવીને ઊભી છે ભાઈ, દેખો જો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે અમારે હાલતો હતો. હા, પાટા. હા, હા, તો ઓલરેડી કઈ હમાર પૂરો થઈ ગયો ને. જુઓ, આ હમારથી રેવલ કામ ચાલુ કરાયું. હા, ખેડો મૂકે નહીં ભાઈ. હા, અને આપણે મૂકી નહીં, તમે એમ કરીને કરી દઈ રેવલ કામ. જો હા હા, રેવલ કામ જો આ. ઓલરેડી ગાય જો કારુભાઈ ગયા તા બસો પિસ્તાલીસમાં નેણ હારવા. હા, જો હા, એ ગુંદરી હારીને આવતા રહ્યા હે. આપણે અહીંયા જંગલમાં જારી બદલાવી છે. આપણે હવે કાઢવાની છે તુવેર. જો હા, ઓલરેડી જારી બદલી ગઈ કટર. હા, તો ઓલરેડી ગાઈસ આપણે તુવેરમાં ચાલુ કરી દીધું હતું. આપણે ઘરની તુવેર કાઢવાની હતી. જુઓ હા, આ રીતનું હાલે છે કમ્પ્લીટ. અને આજે પવન પણ વધારે છે. હા, બુંગણ જો ઉડે છે, પાણા રાખ દે. અને જો માણસો કેટલા છે, તુવેરથી જાજે માણસો છે પર. હા, તો કઈ જો કેટલા માણસો છે. હા, ફૂકણી કરતા માણસો હતી કે આ તુવેર તો એમને મહરીને કાઢ નાખે એમ છે. હા, જો માથા સોટી હો ભાઈ, ભૂખને ભેગા પણ માણસો હોય આપણે. હા, તો આ રીતે. હા, અત્યારે તો સીઝન ઓછી છે એટલે બહુ નથી હાલતું. અને આ જો ટાયર પડ્યા, હજી બદલાવાનો ટાઈમ જ નથી મળ્યો ભાઈ. તો હાલો, આજ તુવેરમાં મુહૂર્ત આપણી તુવેરમાં કરી દીધું હોય. આ તો હજી પાણી વગરની તુવેર હે. હા, આ તો અભી ટ્રેલર હે, પિક્ચર તો અભી પૂરા બાકી હે મેરે દોસ્ત. आ तो देखो, कारू भाई ने कर दिया ये कांड। क्या हुआ? ओ, क्या हुआ? हाँ, कारू भाई ने खपारी तोड़ डाली, देखो। तोड़ के वापस जोड़ने लग गया। <laughs> जॉइंट नहीं होगी। દિલીપભાઈ ને આવી ગયા બે, દિલીપ દિલીપ ભેગા થયા હે જો. હા, તો ઓલરેડી કઈ આપણે તુવેર નીકળી ગઈ હતી અને હવે આપણે પ્રથા વાવેતર કરવું. તો સારું, હાલો કઈ આપણે વાવેતર કરતા આવીએ ભાઈ. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે ભોગી ગયા હતા રકમા મન્યા, એને વાવવાનો તો બાજરો અને કુંતરી બે. હા, તો હાલો ખાના ભરી અહીં ઓફર બોફર ડીએપી થેલી છોડે છે. અને આ જો બાજરો છે સાગર મોતી, સાગર લક્ષ્મી હો. હા, તો ઓલરેડી ગાય જો આ રીતનું વાવેતર થતું હતું બાજરાનું. હા, એક બે હા, બાજરાની તૈયારી છે. હા, તો ઓલરેડી ગાય જો આ રીતે વાવેતર થતું હતું. હા, બાજરાનું ભાઈ ચાહ એમ છે હો ભાઈ લાંબો, આવી રીતના ચાહ લાંબો હોય ને તો વાવેતર કરવાની મોજ પડી જાય ભાઈ. હા, મેરાટે બહુ થઈ જાય. હા, એકતાલી એકતાલી હો ભાઈ, વાવેતરમાં એકતાલી જેવી મજા ના આવે આપણે એકઈમાં. હા. હા, તો ઓલરેડી કઈ જો બીજા પડામાં આપણે જુવારનું વાવેતર ચાલુ કરી દીધું હતું. હા, તો આ રીતનું વાવેતર થતું હતું. હા, જુવાર પણ આપણે પાંચ પેકેટ વાવી. હા, તો ઓલરેડી કહે છે આપણે રઘાભાઈનું પૂરું કરીને આવી ગયા હતા કાનપેનને. હા, રાજ નો બે બાજરો વાવવાનો હે નહીં.
ખાતર પાતર ભરાઈ ગયું, બાજરાની ઠેલી છોડે છે. રેશમી થયો. હા, જીરું છે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર હાલતું હતું કમ્પ્લીટ. હા, આમાં ભાઈ બેઠો છે જોવા. અડધો વાવી દીધો અને અડધો વાવવાનો બાકી છે ભાઈ. ના, છોકરી જોલે ઢીંગલી રમે હે. એની મોજ કરી છે ભાઈ. રિક્ષા છોકરાના મોજ કરી છે ભાઈ. ટ્રેક્ટર આવે એટલે. હા, તો ઓલરેડી કઈ જો નાખવા. આમાં કઈ બટના તો ઓલરેડી કઈ આપણે વાવેતર કરીને આવતા રહ્યા હતા અને હવે જઈએ હે તુવેર કાઢવા. હા, અને આજ તો કારુભાઈ આવ્યો હોય કે આપણે હીકી જાવીએ પોકણી. હા, જોવો જંગે આપણે બે હજાર એકવીસ નું મોડલ છે. કાઢવા જઈએ માલદેવભાઈ ની કાઢવાની છે ગામની બાજુમાં જ, એટલે કારુભાઈ કે હાલો હું આવી જાઉં ભેગો. હા, તો ઓલરેડી કઈ આપણે તુવેરમાં ચાલુ કરી દીધું હતું. માલદેવભાઈ ને જોવો, માલદેવભાઈ લાકડીયું લઈને રખડે છે. આ લુગડું ઉડી જાય તો આડાવરું રાખવા થાય જો. અને વાડી ગામની બાજુમાં જ છે હો. જો આ સમાજ છે આપણા ગામનો. હા, અને એનું ખેતર હતું એમાં જ આપણે સમાજ બનાવેલો હે ગામે. હા, એટલો ખૂણો કાપી અને ત્યાં સમાજ બનાવી નાખ્યો ગામની નજીક જ. હાવ માલદેવભાઈ વાડીમાં હાલે છે તુવેર નીકળવાનું. અને કારુભાઈ હપકાવી ગયા. હા, એ કે હવે તમે રહેજો ને તમે લેતા આવજો ફૂકણી બધું ટ્રેક્ટર ને, હું તો જાઉં હું. હા, તો ઓલરેડી કઈ જો હાઈન પડી ગઈ છે. હા, દી હાથમાં થઈ ગયા. હા, હવે દાડો થઈ ગયા હો ભાઈ. તારી તુવેર આવે કાઢતી હતી ભાઈ. જો એટલો હારો થઈ ગયો ભાઈ. હા, અને આ ભાઈ જો જો આવ્યા હે કોકણે કે કેવું કામકાજ ચાલે હે, એ પણ યુટ્યુબર જ છે ભાઈ. જો <laughs> અને ઓલો જો ગાજર ખાય હે બાટી.
બ્લોગર બ્લોગર હાવ.
<laughs> ભાઈ ગયો ભાઈ ગયો.
અહીંયા અહીંયા.